નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયા છે. પરેશભાઈ સાથે વાત કરવી છે એ પહેલા બધાને આવતીકાલની જન્માષ્ટમીની ખૂબ બધી શુભકામનાઓ. આજે સાતમ છે, શીતળા સાતમ કરી હશે, બધાએ ઠંડુ ખાતા હશે, પણ સાથે સાથે હવામાન પણ જાણી લઈએ, કારણ કે સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત આજથી થઈ ગઈ છે. પરેશભાઈ, આવનારા બે ચાર દિવસ જ્યાં રજા છે સૌરાષ્ટ્રની અંદર, તો એક અલગ જ મેળાનો માહોલ હોય છે, એ બધાની વચ્ચે વાતાવરણ કેવું રહેવાનું છે?
ચોક્કસથી બેન, સંપૂર્ણ માહિતી આપવાની છે, પણ સૌ પ્રથમ તો દરેક દેશવાસીઓને આજે સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ, સાથે જન્માષ્ટમીની પણ દરેક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે જે વાત કરવા જઈએ તો આમ તો ઘણા સમયથી જે એક અમારું અનુમાન હતું કે ભાઈ બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને એ વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સોળ ઓગસ્ટથી લઈ અને ચોવીસ ઓગસ્ટ દરમિયાન એક સારો એવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં એ રાઉન્ડ છે એ સાર્વત્રિક હશે. આવું ઘણા સમયથી એક અમે અનુમાન લગાવી રહ્યા હતા. હવે જોવા જઈએ તો એનો જે ટ્રેક હોય છે બેન, એ ટ્રેક પણ અમે ત્યારે જણાવ્યું હતું કે એ ટ્રેક છે એ મુજબ આંધ્રપ્રદેશના અમુક ભાગો થઈ મહારાષ્ટ્ર સુધી આવશે અને મહારાષ્ટ્રથી દક્ષિણ ગુજરાતના માર્ગે સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ વધશે. અને અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે પણ એ જ મુજબનો ટ્રેક છે ને હવે એ ટ્રેકને ચેન્જ થવાના ચાન્સ નહીં વધશે, એટલે હવે એ ટ્રેકમાં કોઈ ફેરફાર નહીં થાય. આ જ પ્રકારે એ આ ટ્રેક ઉપર એ સિસ્ટમ છે ચાલવાની છે. મહત્વનું એ છે કે એ સિસ્ટમ છે આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી બંગાળની ખાડીમાં બની રહી હતી. એ સિસ્ટમ બની અને ઓડિશાના ભાગો અને આંધ્રપ્રદેશના ભાગો ઉપર આવી, એટલે કે જમીન ઉપર લેન્ડિંગ થયું એનું, ત્યારે એ વિજયવાડા અને પેલું વિશાખાપટ્ટનમ, વિજયવાડા અને વિશાખાપટ્ટનમની વચ્ચે આવી અને લગભગ ત્રીસ કલાક સુધી એ સિસ્ટમ છે બેન સ્થિર થઈ ગઈ હતી. ચોક્કસ એક વેધર એક્સપર્ટ તરીકે અમને પણ એક ચિંતા હતી કે એક તો એક થી પંદર ઓગસ્ટમાં કોઈ વરસાદ છે નહીં, હવે આ સિસ્ટમ સ્થિર થઈ છે. ઘણી વખત એવું બનતું હોય કે કોઈ સિસ્ટમ આગળ વધતી હોય, જો એ સિસ્ટમ કોઈ એક જગ્યાએ સ્થિર થઈ ગઈ છે, દસ કલાક કરતા પણ વધારે સ્થિર થાય તો પછી એનો ટ્રેક ચેન્જ થતો હોય છે. એટલે ત્યારે અમને એવું લાગતું હતું કે જો આનો ટ્રેક ચેન્જ થશે તો આપણે વરસાદ માટે હજુ પણ લાંબી રાહ જોવી પડશે. પણ આમ તો દ્વારકાધીશની કૃપાથી ખૂબ સારા સમાચાર અત્યારે એ છે આજની તારીખે આજે પંદર ઓગસ્ટના રોજ ફરીથી એ સિસ્ટમ મુવમેન્ટ કરવાનું ચાલુ થઈ ગયું છે. હવે એ સ્થિર નથી અને હવે ફરીથી એ ઉત્તર પશ્ચિમ દિશાના ટ્રેક ઉપર ચાલી રહી છે. એટલે આપણું જે અનુમાન હતું એ જ ટ્રેક ઉપર એ સિસ્ટમ આવવાની છે. અત્યારે જમીનથી ત્રણ કિલોમીટરની ઊંચાઈ ઉપર એ સિસ્ટમ છે. એનો જે સંપૂર્ણ જે ઘેરાવો હોય છે એ સાતસો કિલોમીટરમાં લંબાયેલો છે. એના આઉટર ક્લાઉડ છે એ ખૂબ સ્ટ્રોંગ છે અને સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે એ અત્યારે થોડોક વધારે મજબૂત છે, વધારે વરસાદ આપવા માટે સક્ષમ છે. અને અત્યારે જે સિસ્ટમનું જે સ્વરૂપ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. હવે આ સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધી રહી છે, એટલે એવું લાગી રહ્યું છે કે આવતીકાલે સોળ તારીખે આ સિસ્ટમ છે મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે. હવે આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી આવશે એટલે ત્યાંથી એનો જે શિયર ઝોન હોય છે એ અરબ સાગર સુધી લંબાશે. અરબ સાગરમાં પણ અત્યારે કરંટ છે અને એમાં પણ છેલ્લા બે દિવસથી જે આ સિસ્ટમ બની અને આગળ વધી છે, આ સિસ્ટમની અસરથી છેલ્લા બે દિવસથી અરબ સાગરમાં પણ જે થોડુંક તોફાન જોવા મળી રહ્યું છે. એટલે સૌ પ્રથમ તો હું આપના માધ્યમથી દરેક ગુજરાતીઓને અપીલ કરી રહ્યો છું કે જન્માષ્ટમીનો માહોલ છે, આ સમયગાળા દરમિયાન લોકો પ્રવાસમાં નીકળતા હોય, જો કોઈ દરિયાકાંઠે ફરવા નીકળતા હોય તો સાવચેતી રાખવી જરૂરી છે, કેમ કે અત્યારે દરિયામાં ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવનાઓ છે. આ સિસ્ટમને એટલી તીવ્ર અસર અત્યારે જોવા મળી રહી છે. સાથે દરિયાની અંદર થોડુંક તોફાન છે એટલે માછીમાર ભાઈઓએ પણ હમણાં દરિયામાં પ્રવેશ ન કરવો એ આપણા બધાના હિતમાં રહેશે. હવે આ સિસ્ટમનો જે શિયર ઝોન છે એ મહારાષ્ટ્ર થઈ અને અરબ સાગર સુધી લંબાશે તો અરબ સાગર પણ સક્રિય છે, જેને કારણે આ સિસ્ટમ વધારે મજબૂત બની અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશરમાં પરિવર્તિત થશે. હવે આ લો પ્રેશર છે એ આપણે ઉપરથી પસાર થશે એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈ અને આગળ વધશે, પણ એનો ઘેરાવો સાતસો કિલોમીટરનો છે. એટલે બેન એના જે આઉટર ક્લાઉડ હશે એ સિસ્ટમ જ્યારે એનો સેન્ટ્રલ પાર્ટ અને એના જે સ્ટ્રોંગ પાર્ટ જ્યારે સૌરાષ્ટ્ર ઉપર હશે ત્યારે એના આઉટર ક્લાઉડ છે એ લગભગ દક્ષિણ રાજસ્થાન સુધી લંબાયેલા હશે, એટલે એને કારણે આમાં સાર્વત્રિક વરસાદ થવાની સંભાવનાઓ છે. લગભગ હું માનું ત્યાં સુધી ગુજરાતના નેવું ટકા વિસ્તારોને આ વરસાદનો લાભ મળવાનો છે. હવે એમાં જો વરસાદની વાત કરવા જઈએ તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એની જે એક આપણું એક અનુમાન છે એની અંદર આમ તો ગઈકાલે પણ છૂટાછવાયા અમુક વિસ્તારમાં વરસાદ જોવા મળી. આજે પણ સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને આવતીકાલથી વરસાદની તીવ્રતા વધવાની છે. હવે જે આ ધીમે ધીમે જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા વધતી જશે, જેમાં બેન ખાસ કરીને અઢાર, ઓગણીસ અને વીસ ઓગસ્ટ આ ત્રણ દિવસ હશે એમાં બધા મિત્રોએ સાવચેત રહેવું પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર દસ ઇંચ કરતા પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આઇસોલેટેડ વિસ્તારમાં કદાચ પંદર ઇંચ સુધી પણ વરસાદ પહોંચી શકે ને એક નાની એવી અતિવૃષ્ટિ આપણે કહીએ ને એ પ્રકારના માહોલો છે જોવા મળી શકે છે. ઓછા ટાઈમની અંદર આટલો વરસાદ પડશે તો ઘણી જગ્યાએ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ આવી શકે છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં આમ જોવા જઈએ તો કચ્છ જિલ્લામાં પણ બે હજાર પચીસના ચોમાસામાં કોઈ ખાસ સારા એવા વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું, પણ આ રાઉન્ડની અંદર કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક તમામ તાલુકાઓની અંદર એવરેજ એક ઇંચથી લઈ અને ચાર પાંચ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો છે જેમાં નવો જિલ્લો વાવથરાદ હોય, બનાસકાંઠા છે, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીના ભાગો છે, એ તમામ ભાગોની અંદર ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે જે આપણે મધ્ય ગુજરાતના અમદાવાદ હોય, ગાંધીનગર છે, આણંદ, નડિયાદ, વડોદરા છે, વિરમગામ છે, આ તમામ વિસ્તારો એવા છે કે જેની અંદર સામાન્યથી મધ્યમ એટલે લગભગ કહી શકાય કે એક ઇંચથી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદ, એટલે કચ્છમાં જે વરસાદોની સંભાવનાઓ છે એવી જ સંભાવનાઓ મધ્ય ગુજરાતના ભાગોની અંદર દેખાઈ રહી છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે હશે, જેમાં મહીસાગર હોય, દાહોદ, ગોધરા છે, છોટાઉદેપુર છે, આ તમામ વિસ્તારોની અંદર લગભગ ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો ખૂબ વરસાદો પડવાના છે એવું કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને આ વરસાદનો રાઉન્ડ છે એ ગમરોળી નાખશે, કેમ કે આ સિસ્ટમના સ્ટ્રોંગ પાર્ટ છે એ ત્યાંથી જ પસાર થવાના છે. અત્યારે જે ટ્રેક ઉપર સિસ્ટમ આવી રહી છે એ મુજબ ત્યાંથી પસાર થશે, એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય, પછી ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે કે સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો જોવા મળશે. એ સાથે સૌરાષ્ટ્રના પછી ભાવનગર, બોટાદ હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, જુનાગઢ, એ તમામ વિસ્તારમાં પણ સારા વરસાદની સંભાવનાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ એકંદરે સારો વરસાદ જોવા મળશે અને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ લગભગ મારું માનવું છે કે પાંચ ઇંચ કરતા વધારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે બેન, આ વરસાદી સિસ્ટમ છે એ ખૂબ સ્ટ્રોંગ છે અને મહત્વનું છે ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી છે. હવે ધીમી ગતિએ આગળ વધી રહી છે એટલે સોળ તારીખ આવતીકાલ છે, આવતીકાલથી ભલે વરસાદની તીવ્રતામાં વધારો થાય, સોળ સત્તરમાં મધ્યમ વરસાદ હશે, અઢાર ઓગણીસ વીસમાં અતિ ભારે હશે, પછી એકવીસ બાવીસ ત્રેવીસ અને ચોવીસ આ ચાર દિવસ એવા હશે કે ચાર દિવસ દરમિયાન આઉટર ક્લાઉડ છે આપણી ઉપરથી પસાર થતા હશે. કેમ કે સેન્ટ્રલ પાર્ટ જેનો હોય છે એ કદાચ અરબ સાગરમાં આગળ દ્વારકા થઈ અને ત્યાંથી અરબ સાગરમાં આગળ પશ્ચિમ દિશામાં નીકળી જશે, તો પણ એના આઉટર ક્લાઉડ છે આ ગુજરાત ઉપર હશે, જેને કારણે એકવીસ થી લઈને ચોવીસ તારીખમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદો તો ચાલુ જ રહેશે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં બેન એટલું કહી શકાય કે વરસાદો છે એ સારા એવા પડવાના છે અને આપણે બધાએ આનાથી સાવધાન રહેવાનું છે.
હા, સાથે પરેશભાઈ તમારી પાસેથી એ પણ જાણવા માંગીશ, તમે કીધું કે ઘણી બધી જગ્યાએ એકદમથી વરસાદ વરસી જશે, તો એવા કયા વિસ્તારો છે કે જ્યાં આગળ ખૂબ વરસાદ આપણને જોવા મળશે, ત્યાં લોકોએ સાવધાની રાખવાની જરૂર છે?
બેન, ખાસ તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, દમણના અમુક વિસ્તારો છે, નવસારી આસપાસના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કેમ કે સ્ટ્રોંગ પાર્ટ ત્યાંથી પણ પસાર થવાના છે. ત્યાંથી આગળ આવશે ત્યાર પછી આવશે બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ. આ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદો પડે તેવી શક્યતાઓ છે. એટલે આટલા જિલ્લા એવા છે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના, એને ખાસ સાવચેતી રાખવી પડશે. ત્યાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. અને આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડીએ પછી લગભગ મારું એવું માનવું છે કે અડતાલીસ થી બોતેર કલાકની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર, એની અંદર પણ અતિ ભારે વરસાદો પડી શકે છે. પણ સૌ પ્રથમ વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના જે સુરત હોય અથવા તો જે નવસારી છે, વાપી આસપાસ વલસાડ છે, દમણ છે, આમાં અતિ ભારે વરસાદ પડી જશે. ત્યાર પછી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે પડશે અને સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, અને એ વિસ્તારમાં પડી ગયા પછી અડતાલીસ થી બોતેર કલાકની અંદર દ્વારકા, જામનગર અને પોરબંદરમાં અતિ ભારે વરસાદ પડે તેવું અનુમાન છે. એટલે આટલા જે મેં આપને જિલ્લાઓના નામ જણાવ્યા છે, આટલા જિલ્લાની અંદર લગભગ મારું માનવું છે કે દસ ઇંચ કરતા વધારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે ને એમાં પણ ટૂંકા સમયની અંદર આ વરસાદો પડે ત્યારે બેન આપણે અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાતા હોય છે. જે નીચાણવાળા વિસ્તારો એમાં પાણી ભરાવ ભરાવાની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. ખાસ કરીને લોકોને સ્થળાંતર કરવું પડે તેવી પણ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપનું શું માનવું છે અને આપને ત્યાં વરસાદ છે તો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.